સાઈઝ આ છે ફૂલ સાઈઝ. અને આ તમને હાવ નજીકથી બતાડું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે જો આપણે આવી ગયા છે અને તમે જે કહેતા હતા કે ભાઈ તમે શું ધંધો કરો છો ને તમારે શેનો ધંધો છે ને તમે શું વેચો ને, તો જો આપણે અત્યારે આવી ગયા છીએ. અને કારણ કે નવરાત્રીનો ટાઈમ આવે છે અને ફૂલે ફૂલ સ્ટોક જુઓ તમે, કારણ કે રંગબેરંગી ગરબા જોરદાર છે. તમારા માળી જો બતાવે છે એટલા મસ્ત મસ્ત ગરબા છે. લાવો તમારી એક અહીંયા આપણે બતાવી, તો પણ તમારે જે કલરમાં જોઈએ મળી જાય. જો કેટલો મસ્ત નાનો એવો ગરબો છે એકદમ. અને કોઈ પણને જોઈએ તો આપણે નીચે નંબર નાખેલો છે અને તળાજા પણ મળી રહે છે. અને ગુરુકૃપા માટલા ભંડારમાં રામપરા રોડ ઉપર. અને સ્ટોક જોવો તમે, કારણ કે રાજસ્થાની અને આપણે કોઠીઓ અને કોઈ પણ વસ્તુ તમારે જોવે ફેન્સી આઈટમ તો મળી રહી છે. અને ગરબાનો સ્ટોક તો જોરદાર છે, એક નંબર છે ગરબા. અને ફટાફટ, કારણ કે નવરાત્રીને તો હજી ઘણી વાર છે, વાર તો આમ તો ન કહેવાય કારણ કે 10-12 દિવસની વાર છે. તો કોઈ પણને જોવે તો નંબર ઉપર કોન્ટેક કરજો ખાસ કરીને. અને આજે આપણે જમવા આવેલા છીએ, જુઓ સરાદ છે, અમારા કંચનબેન પૂરી બનાવે છે. અને આ છે આપણે શાંતિભાઈ કલાકારનું ઘર છે, એમના ભાઈ ત્યાં આપણે કરે છે ગુરુકૃપા માટલા ભંડાર છે, એ શાંતિભાઈનું છે. અને જોયો ને તમે સ્ટોક કેટલો સ્ટોક છે, કારણ કે અલગ અલગ બધા કલર છે મસ્ત મસ્ત. જો કેટલો મસ્ત અને માતાજીનો ગરબો, અને કારણ કે અલગ અલગ ડિઝાઇનો બધા શણગારેલા છે. અને કોણ હોતું છે? અમારે બબુલભાઈ હોતા છે, કારણ કે નાઇટમાં ગયા હોય કે નહીં એટલે. તો જો આ રીતનો કંઈક સ્ટોક છે ને અમારે હવે બસ જમવાની ફૂલ તૈયારી છે. અને ગરમી છે કારણ કે કેટલામો આજે હરાજ છે. જો અમારા નરેશ શેઠ છે, આ ભાઈ આપણે તળાજા દુકાન અકારે છે ગુરુકૃપા માટલા ભંડાર. તેનો નંબર આપણે નીચે નાખી દઈશું, તો ખાસ કરીને કોન્ટેક્ટ કરજો. અને નવરાત્રી ઉપર કોઈ પણ તમારે ફેન્સી અથવા સાદા ગરબા જોતા હોય તો મળી રહેશે. અને ખાસ કરીને કોઈ પણ વસ્તુ તમારે લગભગ ઇમ્પોર્ટેડ વસ્તુ જોતી હોય, થાળી, ગ્લાસ, વાટક્યા, ફેન્સી કોઠી જોતી હોય તો તમારે મળી રહેશે. તો પછી બીજું તો કાંઈ નહીં. અને જો જમવા બેહવાની તૈયારી થઈ ગઈ, હમણાં આ બધા આવે એટલે આપણે બેસી જવાનું છે જમવા, કારણ કે અમારા બેન છે અને અમારા બંને છે, એમનું આજે હરાજ છે. કેટલામું હરાજ છે? ચોથું હરાજ છે ને, ચોથું હરાજ છે. આવેલા છે જમવા. એટલે મેં તમને, તમે બધા કોમેન્ટમાં કહેતા હતા કે તમે ધંધો શું કરો છો ને તમે તમારો ધંધો શું, તો અમારો ધંધો જો આ બધો આ મેન અમારો ધંધો, કારણ કે માટીના વાસણ બનાવવાનું, લાવીને વેચવાના. તો ખાસ કરીને મેં તમને કીધું એમ તમે છે ને તમારે કાંઈ પણ વસ્તુ લેવી તો નીચે નંબર નાખેલો છે, તો ખાસ કરીને કોન્ટેક્ટ કરજો. અને તળાજા પણ મળી રહી છે રામપરા રોડ ઉપર ગુરુકૃપા માટલા ભંડાર. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે, આપણે બે જવાનું છે હવે જમવા, કારણ કે જમવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે અને અમારા રાહુલભાઈને આવે એટલે બેસી જઈએ આપણે જમવા. ચાલો, તો જો આ રીતે આ કોન આવે, આ કોનથી જ આખા આ રીતના ગરબા બનાવવાના. બહુ મસ્ત મસ્ત, કારણ કે પેટર્ન ઉપાડે, ઘરે જ પેટર્ન પાડવાની. આ એકદમ નાની સાઈઝ છે, જુઓ તમે. આ બધી નાની સાઈઝ, આ છે ફૂલ સાઈઝ. અને આ તમને હાવ નજીકથી બતાડું, ફેન્સી કોઠિયું છે, તાવડી છે. તો અમારા શાંતિભાઈ જો વાસ નાખે છે, વાસ નાખે એટલે પછી આપણે બેસી જવાનું છે સીધું જમવા. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહી ગયા છે બધા અત્યારે પ્રસાદી લેવા. અને અમારા ગોર દાદા અત્યારે કારણ કે પૂર્ણ વિધિ કરાવે છે. જો.
શ્રી ગણેશાય નમઃ. અરે ભાઈ, શાંતિ વાત. શ્રી ગણેશાય નમઃ. શ્રી ગણેશાય નમઃ. શ્રી મહાગણાધિપતે નમઃ. ઈષ્ટનારાયણ દેવતાભ્યો નમઃ. માતૃપિતૃ શરણકમલેભ્યો નમઃ. આત્મને કુળદેવી નમઃ. કુળદેવતાભ્યો નમઃ. સર્વપિતૃનારાયણ દેવતાભ્યો નમઃ. શુભૈકદંતસ્તૈકવલોકજ્જકરણકલંબોદરસ્ય વિઘ્નદશ નદાયતિ. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं સર્વવિઘ્નોપશાંતયે અભિસિદ્ધિ સુરાસુરગણાધિપં વક્રતુંડ મહાકાય સુરાસુરે તસ્મૈ દેવી ગણાધિપતે નમઃ. ત્રણ વાર મનમાં બોલો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુરા વિષ્ણુર વિષ્ણુર શ્રીમદ ભગવતો મહાપુરુષો કલિયુગે કલિપ્રથમ શરણે ભૂલોકે ભારતવર્ષે ભરતખંડે જમ્બુદ્વીપે તાજી તટमध्ये સુભવડ ગામ મધ્યે અજમાનસ્ય ટાકા નરેશભાઈ ટાક શાંતિભાઈ નીતિન ને નીતિનભાઈ તેમના હસ્તે. હવે કયું શ્રાદ્ધ છે બોલો? બાબુનું શ્રાદ્ધ છે ને? બોલો, મમા પુંજ પિતાશ્રી, તમારા દાદા બોલવાનું. આ શ્રી પોપટ દાદા તેમના પરમ શાંતિને અર્થે અથા શક્તિ અથા ભક્તિ અધા મિલુત પચારે. બોલો, મમા પુંજ પિતાશ્રી સ્વર્ગવાસી પોપટ દાદાના આત્મા શાંતિને અર્થે કાગવાસ નાખી 100 રૂપિયા તમે તમારા આત્માને સદગતિ પ્રાપ્તિ કરજો. શાંતિમન હસ્તે પિતૃ ઋણમાંથી મુક્તિ આપજો. અથાશક્તિ બ્રહ્મ ભોજન, બેણ બાણ ભોજન અને મહાપ્રસાદના. પાર્વતી પતે હર હર મહાદેવ. યાદ છોડ્યો.
કસ્તુરી સતિલકં ચ લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વેણુકરિકङ्કણ સર્વાંગે હરિચંદ્ર સલલિતકંઠે સમુકતાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિ વિજયન્તિ ગોપાલ સુરામણિ. ઓમ નાગેન્દ્રાય ત્રિલોચનાય ભસ્માંગધરાય મહેશ્વરાય દ્વિતીયાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય ઓમ નમઃ શિવાય. નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ હર.
બોલ પિતૃનારાયણ ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવતી આત્મની કુલદેવી કી જય.
માત
સર્વેશ્વર
મહાદેવ
કી જય. સત્ય સનાતન ધર્મની જય. રામગીરી બાપાની જય.
જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી.
નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ.
મહાદેવ.
હરિહર.
હરિહર.
તો દાદા વિધિ કરાવી નાખીએ ને આપણે ચાલુ કરી દઈએ પ્રસાદી લેવાનું.
ગાયને નાખ્યું?
તો ચાલો.
આપ્યું કે નથી આપ્યું?
તો આપણે જમી લીધું છે અને ગોળ દાદાને હવે દક્ષિણા ખાલી આપવાની બાકી છે, આપી ગયો. હાલો ભાઈ, ગોળ દાદા દક્ષિણા કેટલી આપો છો?
નમઃ પાર્વતી
પતિ હર હર મહાદેવ હર.
મહાદેવ.
100 રૂપિયા ગોળ દાદા મને આપવાનો, આ શૂટિંગ ઉતારો એટલે. તો આપણે જમી લીધું છે ને જમીન બધા બેઠા છે. અમારે મિસળી બેન આવી ગયા, મિસળી સડો બહુ બોલો છે. તો બસ હાલો હવે આપણે ફટાફટ જઈએ ઘરે. રાહુલભાઈ, મજા આવી ગઈ જમવાની?
એકદમ સુપર.
હે, જમી ગયો ને? તો બસ હાલો ફટાફટ જઈએ ઘરે, ઘરે જઈને આરામ કરી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. રોકાત બહુ વરસાદ આવ્યો હતો, કારણ કે કોને ખબર આગાહી કે હતી નહીં. એક સાઈડ અંધારેલો છે ને એક સાઈડ નથી અંધારેલો. તો આ રીતે કંઈક વાતાવરણ થઈ ગયું છે અચાનક, કંઈ ખબર ન પડી શું થઈ. આગાહી તો કંઈ છે નહીં, પણ હવે કેટલો વરસાદ આવે જોવો તમે. તો બસ બીજું તો કાંઈ નહીં, અને આપણે વીએ છીએ અત્યારે જમીન ઘરે. અને ખાસ કરીને કે કોઈ પણના ગરબા જોવે, મેં તમને કીધું એમ આપણે નીચે કોન્ટેક્ટ નંબર નાખેલો છે. ને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરી. અને બીજું કે અહીંનો વ્લોગ કરી છે પૂરો, અને હવે મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.